છાયા જેવો બીજે મળશે નહીં મુને, મળશે નહીં મુને, એ મળશે નહીં મુને. માણેકબાને અને મારી કવિબાને પણ યાદ કરવી છે મારે. એટલે બાપા મને ખૂબ ભાવ, મને દિલથી વાલો છે અને મારી પણ માં નથી, એટલા માટે ખાસ મારે ગાવું છે. એ મારી જન્મની દેનારી માં, મને તારી યાદ આવે. આ એ જન્મની દેનારી માં, મને તારી યાદ આવે. તારી યાદ આવે મારા પાપને પાણી પડાવે જો, તારી યાદ આવે મારા પાપને પાણી પડાવે જો, મારી જન્મની દેનારી માં, મને તારી યાદ આવે. મારી જન્મની દેનારી માં, એ મને તારી યાદ આવે. પારણીએ પોઢાલીમાં તું એ તે હાલરડા ગાવે જો, પછી મોર રે બપૈયા કોયલ આંભળવાને આવે જો, નંદના રે લાલાને મા જશોદા જેમ ઝુલાવે જો, નંદના રે લાલાને એ મા જશોદા જેમ ઝુલાવે, મારી જન્મની દેનારી માં, મન તારી રાત બહુ આવે.
મારી જન્મની દેનારી માં માણેકબાની યાદ બહુ આવે. હા દિલીપભાઈ, હા ઉસ્તાદ. બાપુ, આ સરસ્વતીનું સ્ટેજ છે, અહીંયાથી ખોટું ના બોલાય, પણ સરસ્વતીના સ્ટેજથી બોલું છું કે જ્યારે આ રેકોર્ડિંગ મારું થયું ત્યારે હું 2 કલાક સુધી, 2 થી 2.5 કલાક સુધી મારી ગાવાની તાકાત નથી, હું ગઈ શકતો નતો શકતો. કારણ કે જ્યારે તમે દીકરો બહાર જાય, 2 વાગે ઘરે આવે કે 2.5 વાગે ઘરે આવે, આખું ઘર હોતું હોય, એક માં જાગતી હોય. અરે નીંદરાના આવે બેટો હોય ઘરની બહાર જો, પછી કખડે ડેલીને માડી હરખે દ્વાર ઉગાડે જો. નીંદરાના આવે બેટો હોય ઘરની બહાર જો, ખખડે ડેલીને માડી હરખે દ્વાર ઉગાડે જો. આવ્યો મારા લાલ, એ તુના વારણા લઉં વારે વારે, આવ્યો મારા લાલ, એ તોડા વારણા લઉં વારે, જન્મની દેનારી માં કવિ માની યાદ બહુ આવે, મારી જન્મની દેનારી માં મને તારી યાદ, ઓ મારી ખુશીઓ માટે માડી પૂજા રોજ કરતી. ઓ મારી ખુશીઓ માટે માડી પૂજા રોજ કરતી, એ તાળી હેત જોવા ખુદ ઈશ્વર ધરા પર આવ્યો, મા તારા પાલવના છાયા જેવો હવે.
બીજે મળશે નહીં મુને છાયો. તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મુને, મળશે નહીં, એ મળશે નહીં મુને છાયો. વાહ શ્રી કૃપા. અને બાપા, સોશિયલ મીડિયામાં એક આ લાઈન ખૂબ ચાલી હતી અને કવિ કેદાને ખૂબ અદ્ભુત ભાવ લખ્યો છે. અરે હૈયું રે હે માળો માતું દયાનો મીઠો દરિયો જો, પછી અમી વરસે આખડિયું માં વરસે અહાડી લીજો. હૈયું રે હે માળો માતું તો દયાનો મીઠો દરિયો જો, અમી વરસે આખડિયું વરસે અહાડી લીજો. કે દાન કે જગ આખું તો માતારી તોલે કોઈ ના આવે જો. કે દાન કે જગ આખું તોલું મારી તારી તોલે કોઈ ના આવે. મારી જન્મની દેનારી માં મને તારી યાદ, તારી યાદ આવે, મારા પાપને પાણી પડાવે જો. તારી યાદ આવે, મારા પાપને પાણી પડાવે, મારી જન્મની દેનારી માં માણેક બાની યાદ. ઓ મારી ખુશીઓ માટે રાત દાડો ના જોયો રે.
મારી ખુશીઓ માટે મારે રાત દાડો ના જોયો રે. એ તારી રહે ખુદ ઈશ્વર ધરા પર આયો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં, મને કવિ બાની યાદ બહુ આવે. મીઠા મધુને મીઠા મેં ઉલારેલો, મીઠા મધુને મીઠા મેં ઉલારે, અને એથી મીઠુડી મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે રો. આવી જનનીની જોડ સખી નહીં જડે રે રો. ખરેખર બાપા થોડું માફ કરજો, કારણ કે આમ તો ખુશીનો માહોલ છે, પણ અહીંયા માણેકબા પરિવાર લખ્યો છે અને કવિબાને પણ મેં અહીંયાથી યાદ કર્યા. પણ હમણાં તો લગભગ 5-7 દિવસ થયા છે, અહીંયા આગળ લગ્નના કાર્યક્રમમાં પણ ભેગા થયા હતા અને મને એક્સિડન્ટ થયો એટલે 2-3 વર્ષ બેડ ઉપર રહ્યો બાપા, એટલે બીજમાં આવી શક્યો નથી. અને બાપાના સમક્ષ જો કે ગરબામાં તો ગાયો હતો, પણ ડાયરામાં આ રીતે સંતવાણીમાં આજે ઘણા સમય પછી બાપા કહું છું ત્યારે ભાઈ અને અમારા દિલીપભાઈના આગળ અહીંયા મને યાદી થાય છે, અમારે ખાસ તારીખ 26/12/2024, 26/12/2024 અમારું નિજાનંદ ગ્રુપ ગાંધીનગર શ્રી દ્વારકાધીશની ધજા આરોહણનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા ડાયાભાઈ ભરવાડ અને મારા હીરાભાઈ ભરવાડ સરસ મજાની ત્યાં આગળ ધજાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 25 તારીખે ભવ્યાથી ભવ્ય રાસ ગરબા રાખ્યા છે અને એમાં હું પણ આવી રહ્યો છું. બાપાને તો હાજર છે જ, હું પણ આવી રહ્યો છું. એટલે બધાને ભાવભર્યું આમંત્રણ છે, બધાએ પધારજો. બિરજુભાઈ, આપણે બધાએ ભેળા મળીને ખૂબ આનંદ કરશું. અને આ બાપુની દયા દિલીપભાઈ મારા પર એવી છે કે હું જ્યાં જાઉં, દુનિયાના છેડે જાઉં, અમેરિકા ગયો, લંડન ગયો, ઓસ્ટ્રેલિયા ગયો, દુબઈમાં ગયો, પણ મારા કોઈ બી મને ફરમાઈશ આપે કે ના આવે, પણ બાપા એક ફરમાઈશ તો હું મારા મારા દિલથી ગાઉં છું, પહેલેથી વર્ષોથી ગાતો આવ્યો છું અને જ્યાં સુધી ખોળિયામાં જીવ હશે ત્યાં સુધી ગાઈશ. લીલા પીળા તારા ને જાફર કે, લીલા પીળા તારા ને જાફર કે, સાત દેવીદાસ, સાત દેવીદાસ, સાત દેવીદાસ. ઓ લીલા પીળા તારા ને જાફર કે, લીલા પીળા તારા ને જાફર કે, લીલુડા ને જે પાટે પધારો મારા તોરણિયાના રામ દે, લીલુડા ને જે પાટે પધારો મારા તોરણિયાના રામ દે, લીલા પીળા તારા ને જાફર કે, લીલા પીળા તારા ને જાફર કે. સત દેવીદાસ, સત દેવીદાસ, સત દેવીદાસ, સત દેવીદાસ. લીલા પીળા તારા ને જાફર કે, લીલા પીળા તારા ને જાફર કે, લીલુડા ને જે પાટે પધારો આ મારા રાણા બાપુના રામ દે, લીલુડા ને જે પાટે પધારો એ મારા રણુજાના રામ દે. આ પીડી, આ પીડી, આ દિલીપભાઈ. જય દ્વારકા વાળા, જય દ્વારકા વાળા. પહાડી બીજનો મેળો ભરાતો મોટો, પહાડી બીજનો મેળો ભરાતો.